નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, તમને પણ ઘણા બધા મોટા મોટા જે સેલિબ્રિટી હોય, મોટા મોટા જે લોકો હોય, એ અંગ્રેજી બોલતા હોય ને એટલે આપણે આશ્ચર્યચકિત થઈ જાય, ઓ હોય, આ કેવું સરસ અંગ્રેજી બોલે છે, આ કઈ રીતે બોલતા હશે, બરોબર છે? પણ એના જે અમુક અમુક જે એક્સન્ટ હોય છે, અમુક એનો જે કોન્ફિડન્સ હોય છે અને અમુક વસ્તુઓ એના પાસે હોય છે ને, એટલા માટે એ લોકો બહુ પરફેક્ટ કોન્ફિડન્સ સાથે અને ફર્રાટેદાર અંગ્રેજી બોલે છે. તો એવી કઈ વસ્તુઓ જે છે એની પાસે છે ને અમારી પાસે નથી, તો એ વસ્તુ આજે હું તમને કહેવાનો છું આજના આ લેક્ચરમાં, કે એ લોકો કઈ રીતે બહુ એડવાન્સ લેવલનું અંગ્રેજી બહુ સારી રીતે બોલે છે વિધાઉટ એની હેઝિટેશન અને કોન્ફિડન્સ સાથે, ગમે એટલા લોકો હોય ને હારા કડકડાટ બોલી શકે. તો એના પાછળનું રીઝન શું છે? What is the reason behind it? તો એ આજે હું તમને કહેવાનો છું. તો મસ્ત મજાની રીતે વિડીયોની શરૂઆત કરીએ છીએ. એની પહેલા આ વિડીયોને લાઇકનું બટન દબાવી દેવાનું રહેશે. જો આ બાજુ લાઇકનું બટન હશે, બરોબર છે? દર વખતે તમે આપણા વિડીયોને પ્રેમ આપો જ છો, એવી જ રીતે આ વિડીયોને પણ તમારે પ્રેમ આપવાનો છે. લાઇકનું બટન દબાવી દો. ચેનલમાં મિત્રો તમે પહેલી વાર આવ્યા છો અથવા તો તમે હજી સબસ્ક્રાઇબ કરવાનું બાકી છે તો સબસ્ક્રાઇબનું બટન પણ આ બાજુ છે, સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. જો તમારે પણ સેલિબ્રિટીની જેમ અંગ્રેજી બોલવું છે, કડકડાટ અંગ્રેજી બોલવું છે, તો આજે હું તમને એવા ત્રણ પાર્ટ અલગ અલગ આપવાનો છું. કેટલા પાર્ટ? ત્રણ પાર્ટ. અને એમાં જે ત્રીજો પાર્ટ છે the most important part છે, એટલે ખાસ વિડીયોની અંત સુધી બન્યા રહેજો, જેથી કરી અને તમને દરેક વસ્તુઓ છે એ ક્લિયર થઈ જાય. અને તમે પણ હવે પછી જોજો, આમ જો તમે એક્ઝામ્પલ એવા હશે અને પ્રેક્ટિસ અત્યારે તમારી સાથે જ કરવામાં આવશે અને તમે અત્યારે ને અત્યારે ટોપિક થઈ જશે, બીજી વાર વિડીયો જોવો નહીં પડે, ગેરંટી તમને આપું છું. પણ અંત સુધી બન્યા રહેશો તો ક્લિયર થશે. ઓકે, શરૂઆત કરીએ છીએ. હજી એક વખત લાઇકનું બટન દબાવ્યું ન હોય તો દબાવી દેજો. લાઇક તો જોશે એટલે જોશે એટલે હું આમ વટથી તો ન કહી શકું, નકર પાછું તમે ડિસલાઇક કરશો. લાઇકનું બટન પ્લીઝ એક દબાવી દેજો. શરૂઆત કરીએ આજના લેક્ચરની. ચાલો, હવે સૌથી પહેલા પાર્ટ વનની શરૂઆત કરીએ. કયા વનની? તો કે પાર્ટ વન શું છે ખબર છે? હવે જુઓ, આપણે ટેન્સીસ શીખા છીએ, નવા નવા મોટા મોટા સેન્ટેન્સીસ બનાવતા શીખા છીએ, બટ અમુક વસ્તુઓ છે એમાં એડ કરો ને. માની લો કે કોઈ સબ્જી બનાવતા હોય, સબ્જી તો નોર્મલ રોજ બનાવતા જ હોય, પણ એમાં જે અમુક અમુક મસાલા છે એ એડ કરો ને તો એનો ટેસ્ટ, એનો સ્વાદ છે ને એ બહુ મસ્ત થઈ જતો હોય છે. તો એ જ રીતે આજે પણ હું તમને એ મસાલો કઈ રીતે એડ કરો ને અંગ્રેજીમાં એ વસ્તુ શીખવાના. સૌથી પહેલા એક વસ્તુ યાદ રાખી લો, it's the same એટલે it is the same. આનો મિનિંગ શું થાય? It is the same. એનું ગુજરાતી થાય છે વાત તો એ જ છે, વાત તો એ જ છે. આપણે ઘણી વાર બોલતા, જો હમણાં આખું સેન્ટેન્સ આપીએ એટલે તમને ખબર પડી જશે. આની સાથે સાથે બીજો ટોપિક આ શીખી લ્યો, વેધર અથવા તો ઓર. આ બેયનું વેધર એટલે કે અને ઓર એટલે થાય અથવા. વેધર એટલે કે અને ઓર એટલે થાય અથવા, એ બેયના ગુજરાતી રેડી. હવે જો આવું સેન્ટેન્સ આપણે બોલતા હોઈએ છીએ, વાત તો એ જ છે ને, વાત તો એ જ છે કે તમે કોફી પીવો કે ચા. વાત તો એ જ છે કે તમે અંગ્રેજી બોલો કે તમે ગુજરાતી બોલો, બાકી બોલવાનું જ તમારે છે જ. આવું ઘણીવાર આપણે બોલતા હોઈએ છીએ કે વાત તો એ જ છે ભાઈ, તમે અમેરિકા જાઓ કે લંડન જાઓ, બાકી તમારે અહીંથી તો જવાનું જ છે. એટલે વાત તો એ જ છે કે, તો એના માટે આ બે શબ્દને યાદ રાખી લો. હવે સેન્ટેન્સ બનાવતા શીખડાવો. જુઓ, it is the same. જો આટલું, જો આના ઉપર બધા જેટલા પણ સેન્ટેન્સ બને આવી જ રીતે બનશે. આ વાત તો એ જ છે કે તમે ગોવા જાઓ કે અમેરિકા, વાત તો એ જ છે કે તમે ક્લાસમાં બેહો કે ઓફિસમાં, વાત તો એ જ છે કે તમે આઈફોન ખરીદો કે ગમે બીજો મોબાઈલ ખરીદો, બાકી તમારે પૈસા તો દેવાના જ છે. રેડી? તો it is the same, પછી મૂકવાનું વેધર. વેધર એટલે કે, બરોબર છે? It is the same, વાત તો એ જ છે કે you take coffee or tea. Or એટલે અથવા, બરોબર છે? કે વાત તો એ જ છે, it is the same whether you take coffee or tea. Ready? જો આટલું તો સરખું જ આવશે, whether, it's the same whether, પછી કર્તા જે વ્યક્તિ લેતો હોય take coffee or tea. Ready? Simple sentence છે, કાંઈ નથી. એક વખત બેસી લ્યો, આવા દસ પચાસ પાંચસો વાક્ય બનાવો અને મંડો બોલવા, એટલે આરામથી આવડી જાય. જો વાત એ જ છે કે તમે ફેન્ટા પીવો કે પછી પેપ્સી પીવો, વાત તો એ જ છે ને, તમે ફેન્ટા પીવો કે પેપ્સી, શરદી તો થવાની જ છે ને. <laughs> તો it's the same whether you take Fanta or Pepsi. Simple વસ્તુ છે. પીવો, અહીંયા ડ્રિંક તમે કહી શકો, બે વસ્તુ ચાલે, બરોબર? એટલે સિમ્પલ વસ્તુ છે, કાંઈ અઘરું છે જ નહીં, બરોબર? વાત હવે એક એક સેન્ટેન્સ તમને આપું છું, એ તમારે મને લખવાનું છે કોમેન્ટ બોક્સમાં, બધાયમાં એક એક આપીશ. વાત એ જ છે, એ જ છે કે તમે ઓફિસમાં કે પછી ઘરે બેસો. ચલો, વાત તો એ જ છે ને કે તમે ઓફિસમાં બેસો કે પછી ઘરે બેસો. આ સિમ્પલ વસ્તુ છે, આ તમારે મને જવાબમાં દેવાનું રહેશે. રેડી? હાલો, એના પછી બીજો topic began to. Began to, જો આ બહુ લોકો બોલે છે. બિગેન ટુ એટલે લાગ્યો, લાગી અથવા તો લાગ્યો, એટલે લાગ્યું એમ લાગ્યો નહીં, શું ખબર? જો આ એક એક્ઝામ્પલ જો, પેલા વાક્ય રચના જોઈ લ્યો, વાક્ય રચના મસ્ત રીતે વાક્ય રચના જોઈ લ્યો. પેલા આવશે સબ્જેક્ટ, એના પછી બિગેન. બિગેન એટલે ભૂતકાળ, આની જગ્યાએ તમે બિગિન વાપરો તો વર્તમાનકાળ, શરૂ કરે છે એમ, શરૂ કરવા લાગ્યો એમ. તો બિગેન પછી ટુ અને પછી જે ક્રિયા કરવા લાગ્યો. એક એક્ઝામ્પલ જો, તે રડવા લાગ્યો, તે રડવા લાગ્યો, તે દોડવા લાગ્યો, તે અંગ્રેજી બોલવા લાગ્યો, તે મારા વિડીયો જોવા લાગ્યો, તે વાત શું કહેવાય, તે રડવા લાગ્યો, જે કંઈ પણ છે, કોઈ પણ ક્રિયા, એના માટે તમે શરૂઆત કર્યો સબ્જેક્ટ, બરોબર? માની લો તે રડવા લાગ્યો, હી, હી પછી શું આવે? Began to. Began to એટલે એને શરૂ કર્યું એમ.
Began, began એટલે લાગ્યો, બરોબર? બિગેન ટુ શું? તો કે રડવા એટલે ક્રાય. સિમ્પલ વસ્તુ છે. He began to cry, he began to understand, he began to speak English, he began to run, he began to walk. એ ચાલવા લાગ્યો, દોડવા લાગ્યો, ગમે એ કરવા લાગ્યો, એના માટે હી બિગેન ટુ. અહીંયા તમે કર્તા બદલાવી શકો, She began to, they began to, જે કાંઈ પણ કરવા લાગ્યો એ ક્રિયા, એના માટે તમે સેન્ટેન્સ બનાવી. તે રડવા લાગ્યો, He began to weep. Weep એટલે રડવા. તેણે બકવાસ કરવાનું શરૂ કર્યું. જો, તેણે બકવાસ કરવાનું શરૂ કર્યું, He began to gabble. Gabble એટલે બકવાસ કરવો, બરોબર? He began to gabble. ચલો, અને એક સેન્ટેન્સ તમને આપી દઉં. હાલો, તેણીએ વાંચવા, તેણી વાંચવા લાગી, તેણી વાંચવા લાગી. હાલો, આનો ઝડપથી મને કોમેન્ટ બોક્સમાં આન્સર આપો, પછી આપણે આગળ વધીએ ફટાફટ. અને વિડીયોને હજી લાઇકનું બટન નથી દબાવ્યું તો દબાવી દેજો મિત્રો. જો મસ્ત મજાની રીતે ટ્રીક સમજાવું છું, મસ્ત રીતે સમજાવું છું કે મોટા મોટા લોકો આવું જ બોલે છે ને, He began to talk with me, તે મારી સાથે વાત કરવા લાગ્યો, બરોબર? તો આવા સેન્ટેન્સ ઘણી બધી વાર તમે મૂવીઝમાં, સિરિયલ્સમાં કે મોટા મોટા અધિકારીઓ બોલતા હશે. તો હવે આપણે બોલવાનું, તે આમ કરવા લાગ્યો. સર, હું તો મેં તમારા વીડિયો જોવા લાગ્યો, I began to watch your videos. Simple વસ્તુ છે, બરોબર છે? વાક્ય રચના આ યાદ રાખવાની, સબ્જેક્ટ પછી બિગેન ટુ અને પછી ક્રિયાપદનું મૂળ રૂપ. ચાલો, સિમ્પલ છે ને યાર? હાલો, એના પછી છે ઇન્ટેન્શન. ઇન્ટેન્શનનો મતલબ થાય ઈરાદો. ઇન્ટેન્શનનો મતલબ શું થાય? ઈરાદો. તમારો ઇન્ટેન્ટ શું છે? તમારો ઇન્ટેન્શન શું છે? મારો ઇન્ટેન્શન આ નહોતો યાર, આવું બોલતા હોય એનો મતલબ થાય ઈરાદો. એક્ઝામ્પલ જો, મારો ઈરાદો એટલે તરત ખબર પડી કે my intention અંગ્રેજી શીખવાનો છે. મારો ઈરાદો પાંચ કિલોમીટર દોડવાનો છે. મારો ઈરાદો ઘરે જવાનો છે. મારો ઈરાદો આમ કરવાનો છે. મારા પપ્પાનો ઈરાદો બંગલો બનાવવાનો છે. મારા દાદીનો ઈરાદો શું કહેવાય, રસોઈ બનાવવાનો છે. તો જે કોઈ પણ વ્યક્તિનો ઈરાદો હોય એ my intention અથવા તો હર ઇન્ટેન્શન, there intention, જેનો પણ ઇન્ટેન્શન હોય. જુઓ, simple, my intention is to, જો ઇઝ લગાડીને to learn English, is to learn English. મારો ઇન્ટેન્શન છે અંગ્રેજી શીખવાનો છે. તો તમે સેન્ટેન્સ આ રીતે બનાવી શકો. મારો ઇન્ટેન્શન પાંચ કિલોમીટર દોડવાનો છે. My intention is to run five kilometers. Ready? ચલો, એક સેન્ટેન્સ તમને આપું છું. તેણીનો ઇન્ટેન્શન એટલે તેણીનો ઈરાદો, તેણીનો ઈરાદો અંગ્રેજી બોલવાનો છે. હાલો, ફટાફટ, તેણીનો ઈરાદો અંગ્રેજી બોલવાનો છે, સેન્ટેન્સ શું આવે ઝડપથી? હાલો, હું રાહ જોઉં છું, બે સેકન્ડ, દસ સેકન્ડ તમને આપું છું, ફટાફટ કોમેન્ટ બોક્સમાં answer. Very good, very good, ઝડપથી. હાલો, હું ચેક કરી લઉં છું. હાલો, તમારે ક્યાં જવાનો ઈરાદો છે? આનું શું થશે? તમારે ક્યાં જવાનો ઈરાદો છે પ્રશ્ન પૂછ્યો છે. Where is your intention, where is your intention to go? જો સિમ્પલ વસ્તુ છે, એમ is R આગળ આવ્યું, ડબલ્યુ એચ વાળું આગળ આવ્યું, your intention to go, પછી ઇન્ટેન્શન પછી ટુ ગો મૂકી દેવાનું રહેશે. Ready? Where is your intention to go?
તમારે શું ખાવાનો ઈરો- ઈરાદો છે? What is your intention to eat? Simple છે ને, કાંઈ નથી. એટલે આવા સેન્ટેન્સીસ બોલતા રહ્યો, રોજે પ્રેક્ટિસ કરશો ને મિત્રો, તો વધારે ને વધારે આવડશે. આ અંગ્રેજી છે એ ઓનલી ને ઓનલી સ્પીકિંગ. હા, તમને હું પીરસી દઈશ, જમવા માંડો, રોજે ખાવા માંડો એટલે આવડી જશે સાહેબ. કાંઈ નથી, અઘરું નથી. અઘરું હમ બનાતે વાય કાયકો અંગ્રેજી કો અઘરા બનાતે હો યાર? એ, એ હેલા હે, ઇસકો હેલે હી રહેને દો. ઓકે, ચાલો, એના પછી એના પછી it's easy to, જો આવ્યું આવ્યું ને, હજી આપણે હું કહું છું ત્યાં આવ્યું. It's easy to, તે સરળ છે. એનો મતલબ શું થાય? It's easy to, તે સરળ છે. હાલો, વાક્ય રચના જોઈ લેજો, ફટાફટ જોજો. It's easy to, એના પછી સીધું ક્રિયાપદનું મૂળ રૂપ મૂકો. ચલો, ફ્રેન્ચ ભાષા શીખવી સરળ છે, અંગ્રેજી ભાષા શીખવી સરળ છે, દોડવું સરળ છે, જે કાંઈ પણ હોય એ સરળ છે. તો એના માટેનું સેન્ટેન્સ બનશે it's easy. પહેલા it's easy મૂક્યું, પછી ટુ અને પછી ક્રિયાપદનું મૂળ રૂપ. It's easy to learn French language. It's easy to it's easy to speak English language. Ready? દોડવું સહેલું છે, It's easy to run. બોલવું સહેલું છે, It's easy to speak. કહેતા ઘણી વાર આપણે કહેતા, ભાઈ, બોલવું સહેલું છે, બાકી કરવું અઘરું છે. તો તમે એમ કહેશો, It's easy to speak, it is not easy to do. એ કરવું હેલું નથી. રેડી? આ રીતે સેન્ટેન્સ બનાવી શકો. પૈસા ખર્ચ કરવા સરળ છે, કમાવા અઘરા છે, ખર્ચ કરવા સરળ છે. હાલો, it's easy to ખર્ચવું એટલે સ્પેન્ડ મની. સાહેબ, મજા આવે એક ને એક વખત કોમેન્ટ બોક્સમાં મને કહો, આ વીડિયો સુપર છે, છે કે નહીં? કારણ કે મને અંદરથી આમ આત્મા આમ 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 ભરોડા ઉપડે છે, વાહ, મજા આવી જાય. છોકરાને સમજાઈ જાય એક જ વારમાં. જો કે છોકરા એટલે બધા જે મારા લેવલના હોય એ લોકોને કહું, બાકી બધા તો ઠીક છે, આઉટસ્ટેન્ડિંગ જ છો, બરોબર છે, એટલે ધ્યાન રાખજો. ચલો, It's easy to spend money. ચલો, એના પછી હાલો, એના પછીનો ત્રીજો, What happen to, what happen to, what happen to એટલે શું થયું? બહુ બોલી છે, What happen, what happen, what happen. તમારા હાથમાં શું થયું? તમારા હાથમાં શું થયું? તો તમે કહી શકો What happen, what happen to your hand. તમારા હાથમાં શું થયું? તો What happen to you. તમને શું થયું? What happen to you. Simple છે સાહેબ. જ્યાં શું થયું, તેણીને શું થયું? What happen to her. તમારા પપ્પાને શું થયું? What happen to your father. Simple છે, કાંઈ નથી, અઘરું છે જ નહીં. અઘરું બનાવીએ છીએ, હેલું કરી નાખો, હેલું થઈ જાય. રેડી? ચાલો, એના પછી મિત્રો, આજે લાઈવ લેક્ચરની શરૂઆત થવા જઈ રહી છે. હજી તમે આપણો આ સ્પોકન ઇંગ્લિશનો કોર્સ પરચેસ નથી કર્યો, બેસ્ટમાં બેસ્ટ સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે એ આ છે. Vijay Nakiya english ગુરુ નામની, english ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. બારસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષનો કોર્સ છે અને આજથી લાઈવ લેક્ચરની શરૂઆત થશે. જોડાઈ જાજો. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધી વસ્તુ આમાં આવી જશે અને દર બુધવારે એક लेक्चर आएगा लाइव मेरा, तो इसी तरह से मैं आपको पढ़ाऊंगा। तो आप मुझे लाइव देखना चाहते हो वहां पे पर्सनल टाइप, तो आप वहां पे आ सकते हो ना यार। एक वर्ष का मैं सिर्फ बारह सौ नव्वाणु रुपया ले रहा हूँ, तो आप ये तो आ, बहुत सस्ता है ना, વધારે इंफॉर्मेशन चाहते हो, मांगते हो तो ये नंबर पर कॉल कर देना, आपको वहां से मिल जाएगा। સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું. રેડી? ચલો, અને ખાસ કરી લેજો, સુપર, એકદમ બેઝિક થી એડવાન્સનું આ કોર્સ કરવામાં આવે. હાલો, પાર્ટ ટુ જોજો, સિમ્પલ, મજા આવશે. હવે સરળતાથી મજા આવશે. એક વાક્ય છે, સિક્કો જૂનો થઈ ગયો છે. તો એ તમે એક સેન્ટેન્સ, આપણે જો અંગ્રેજી છે ને, એક સેન્ટેન્સ તમે ઘણી બધી રીતે બોલી શકો. જો એ સિક્કો છે એ જૂનો થઈ ગયો છે અને તમે એમ કહી શકો, અ કોઈન બીકેમ, બીકેમ, બીકેમ એટલે થઈ ગયો છે, wear and tear. Wear and tear આ ફ્રેઝ કહેવાય. વિયર એન્ડ ટીયર એટલે કે જૂનો થઈ ગયો છે. A coin become wear and tear, આ યાદ રાખજો. ઘણીવાર આપણે બોલો સિક્કો તો જૂનો થઈ ગયો. A coin lost its appearance. Appearance એટલે દેખાવ. આ રીતે તમે કહી શકો કે સિક્કાએ છે એનો અપિયરન્સ, એનો દેખાવ છે એ ગુમાવી દીધો છે, એટલે જૂનો થઈ ગયો. A coin lost lost its shape, જે સિક્કો છે એને એનો શેપ ગુમાવી દીધો છે. અથવા તો અ કોઈન બીકેમ વર્થલેસ, એવું તો ન કહી શકાય, પણ આ એ રીતે સેન્ટેન્સ બની શકે છે કે જૂનો થઈ ગયો. બીજું, આ દુનિયામાં કોઈ કોઈનું નથી, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું. ઘણીવાર આપણે આપણા દોસ્તને કહેતા હોય, દોસ્ત દોસ્ત ના રહા, પ્યાર પ્યાર ના. ક્યારે કહેતા હોય? આ દુનિયામાં કોઈ કોઈનું નથી ત્યારે, બરોબર? એવું આપણે સેન્ટેન્સ કહે તો એને તમે કઈ રીતે બોલી શકો? પેલા તો આમ કેવું હું ગાઉં, આમ સારો લાગુ ને આમ ગાવ તો, હે? હાલો, There is no true companion. શું? કમ્પેનિયન એટલે સાથીદાર. ઇન the world, આ દુનિયામાં કોઈ તમારો સાથીદાર નથી, કોઈ કોઈનો સાથીદાર નથી એમ. હાલો, Everybody is selfish. Everybody is selfish in the world. આ રીતે તમે બોલી શકો, પણ આવું ત્યારે જ બોલજો તમારે હારે કોક થયું હોય ત્યારે હો. બાકી તો સાહેબ નિભાવવા વાળા તો નિભાવી જાણે હો છે, બરોબર છે? प्यार किया है तो निभाना पड़ेगा એમ. There is no true friend in the world. આ દુનિયામાં કોઈ સાચો મિત્ર નથી, એ રીતે તમે કહી શકો. Nobody is helpful in the world. આ વર્લ્ડમાં કોઈ હેલ્પફુલ છે જ નહીં. આ રીતે પણ તમે સેન્ટેન્સ કહી શકો. તમારે કઈ રીતે બોલવું છે કહી શકો. તમે ક્યાં રહો છો? તો હવે એ સેન્ટેન્સ તમે એક જ રીતે બોલ્યા છો, ક્યાં રહો છો. પણ જો, Where do you live? ક્યાં રહો છો? ટેલ મી, મને કહો, the place, જગ્યા, વેર કે જ્યાં, you live, તમે રહો છો, હે, મને જગ્યા કહો. એના પછી Where is your residence? Where is your residence? તમારું રહેણાંક ક્યાં છે ભાઈ? ચલો, What's your address? આ ક્વેશ્ચન માર્ક નહીં હેંગા, બરોબર? What's your address? તમારું એડ્રેસ શું છે? એ રીતે ટૂંકમાં ક્યાં રહો છો ને એના તમે આટલા રીતે બોલી શકો. બોલી શકાય. તમારે કઈ રીતે બોલવું છે એ તમે કહી શકો. ચલો, મારા તો હોશ ઉડી ગયા. હે, મારા તો હોશ ઉડી ગયા, એને તમે કહી શકો I was surprised. I was surprised. અને બીજું કહી શકો I was shocked. હું તો શોક થઈ ગયો. હે, આમ ટૂંકમાં હોશ ઉડી ગયા મારા. I lost my sense. મેં તો મારો આમ મગજ ગુમાવી દીધો કે અરે આ શું છે, બરોબર? તો આ ત્રણ વે છે મારા હોશ ઉડી ગયા બોલવા માટે. ભોજન સ્વાદિષ્ટ છે.
આ પાણી આવી ગયું. ક્યાંક જમવા ગયા હોય, કોઈના ઘરે જમવા ગયા હોય, ત્યારે આપણે કહેતા ને ભોજન સ્વાદિષ્ટ છે, તો એના માટે કહી શકો ફૂડ is delicious. Delicious એટલે આમ મજા આવી ગઈ, ભૂકા કાઢી નાખે, સ્વાદિષ્ટ છે એમ. ફૂડ is અપટેટાઇઝિંગ. અપટેટાઇઝિંગ એટલે પણ ભૂકા કાઢી નાખે એવું, બધાને એક જ થાય. Food is mouth watering. Mouth watering એટલે પાણીના દરેડા થવા માંડે એવું મીઠું હો. એના પછી ફૂડ is tasty. Food એકદમ ટેસ્ટી છે. પણ આપણે આ બધું બોલતા હોય, પણ આ થોડાક એડવાન્સ લેવલના છે એટલે બોલવા ખરા. અને મિત્રો, ખાસ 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 તમારે જો પીડીએફ જોતી હોય ને, ફક્ત પીડીએફ, બધી સ્પોકન ઇંગ્લિશની, બધી સ્પેલિંગના નિયમોની પીડીએફ, કોમ્પિટિટિવ એક્ઝામની બધી પીડીએફ, vocabulary, શબ્દ ભંડોળ બધુંય, એ બધાયની પીડીએફ તમારે જોતી હોય તો પંદર ફેબ્રુઆરી, અત્યારે આપણે કોર્સ લોન્ચ કરી દીધો છે, પંદર ફેબ્રુઆરી સુધીમાં તમે એકસો ને ઓગણપચાસ રૂપિયામાં પરચેસ કરી શકશો અને પછી એની પ્રાઇસ વધી જશે. એટલે અત્યારે પંદર ફેબ્રુઆરી છેલ્લો દિવસ છે, ત્યારે ત્યાં સુધી તમે એકસો ને ઓગણપચાસ રૂપિયામાં પરચેસ કરી શકશો. બધી પીડીએફ તમને એક વર્ષ સુધી તમારા ફોનમાં જોવા મળશે. શું કરવાનું? અ, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે એમાં ઓલ પીડીએફ કોર્સ એવો કોર્સ દેખાશે, એની ઉપરથી તમે પરચેસ કરી શકો છો. હાલો, પાર્ટ થ્રી, છેલ્લો થ્રી, જબરજસ્ત ભૂકા કાઢી નાખે એવો. લાઈક કરવાનું બાકી હોય તો કરી નાખજો સાહેબ, બાકી નથી ને? ઓકે, ચાલો હવે નીચવવું. નીચવવાના સાહેબ બે શબ્દ છે, ક્યારે કયું વાપરવું? તો પેલું છે સ્ક્વિન્જ. સ્ક્વિન્જ એટલે નીચવવું. તો જો લીંબુ નીચવવું, એક જ નીચવવું અને સ્ક્વિન્જ કહેવાય. પણ એક વસ્તુ યાદ રાખજો સાહેબ, લીંબુ, સંતરા, ટૂંકમાં આમ કરીને જે આપણે કોઈ ફ્રૂટને એને નીચવતા હોય, કોઈ વસ્તુને નીચવતા હોય આવી રીતે આમ, બરોબર, ફ્રૂટ વગેરેને, તો એને સ્ક્વિન્જ કહેવાય, સ્ક્વિન્જ. અને જ્યારે રિંગ કોને કહેવાય? કે અડધાને કપડાં નીચવવા, બરોબર છે, કપડાને ને એવું નીચવવું હોય ને તો એને કહેવાય રિંગ. ધ્યાન રાખજો, કપડાં નીચવતા એને સ્ક્વિન્જ નો કહેવાય અને લીંબુ નીચવતા હોય તો એને રિંગ નો કહેવાય, બરોબર છે. એટલે રિંગ અને ક્વિન્જ આ ધ્યાન રાખજો. એના પછી હુમલો અથવા તો આક્રમણ કરવો, તો એના માટેના ત્રણ શબ્દો છે, બરોબર છે. એક છે અટેક. અટેક એટલે શારીરિક ઈજા પહોંચાડવી, બરોબર. અટેક કરવો એટલે શારીરિક ઈજા પહોંચાડવી, સામેવાળાને ધડબડાટી બોલાવી દેવી એ, બરોબર છે, એટલે એને કહેવાય અટેક. પછી છે એસોલ્ટ. અસોલ્ટ એટલે હથિયાર વડે હુમલો કરવો, તેને કહેવાય એસોલ્ટ, બરોબર. પછી છે ઇન્વેડ. ઇન્વેડ એટલે કોઈ દેશ પર સૈન્ય સાથે હુમલો કરવો ને એને કહેવાય ઇન્વેડ, બરોબર. તો આ ત્રણે ત્રણ શબ્દો હુમલાના છે, ક્યારે કયો વપરાય એ હવે તમને ખ્યાલ આવી ગયો. કહેવું સાહેબ, કહેવા માટે સે, અટર, કન્વે, ડિસ્ક્રાઇબ અને ટેલ, આ બધાય શબ્દોમાં ખાસ સમજી લેજો. સે ક્યારે વપરાય? કે શબ્દો દ્વારા કોઈને કંઈક કહેવાનું હોય તો ત્યારે તો આપણે સે કહેવાય. I said you, મેં તમને કીધું તું, તો એ શબ્દો દ્વારા કીધું હોય ને. પછી અટર, શબ્દો અથવા તો અવાજ દ્વારા કંઈક કહેવું, ટક ટક ડુમ ડુમ ડી ડી, એનાથી કંઈક કહેવું તો એને અટર કહેવાય. કન્વે, કન્વે એટલે માહિતી અથવા તો લાગણી વ્યક્ત કરવાની હોય તો ત્યારે તમે કન્વે કહી શકો. એના પછી ડિસ્ક્રાઇબ, કોઈ વ્યક્તિ અથવા તો વસ્તુનું જ્યારે વર્ણન કરવાનું હોય વર્ણન આમ બોલતા જ હોય, કહેતા જ હોય, પણ જ્યારે વર્ણન કરતા હોય તો એને ડિસ્ક્રાઇબ કહેવામાં આવે છે. અને ટેલ, ટેલ એટલે વાત, મજાક અથવા તો વાર્તા કહેવી, કોઈ સ્ટોરી કહેવી, વાર્તા કહેવી, જોક્સ કહેવો, એને ટેલ કહેવાય, બરોબર છે? તો આ કહેવા માટેના છે. આવક અથવા તો કમાણી, તો ઇન્કમ એટલે આવક, બરોબર? આપણે તમારી ઇન્કમ શું છે? રાજ્યની આવક એટલે કે રેવન્યુ, બરોબર? રાજ્યની આવક રેવન્યુ કહેવાય. પ્રોફિટ, પ્રોફિટ એટલે તમને ખબર જ છે કે કોઈ ધંધો કરતા હોય એમાંથી જેમને જે બચત થાય છે એને પ્રોફિટ કહેવામાં આવે છે. એડવાન્ટેજ, એડવાન્ટેજ એટલે કોઈ ખાસ વસ્તુ કે વ્યક્તિથી લાભ થતો હોય એને શું કહેવામાં આવે છે? એડવાન્ટેજ, બરોબર? એક પ્રકારની આવક કમાણી જ થઈ. મિત્રો ખાસ હમણાં આપણે એક કોર્સની વાત કરી બારસો નવ્વાણું વાળો, કે એમાં લાઈવ લેક્ચર આવશે, પણ તમારી એવી મરજી છે કે મારે લાઈવ લેક્ચર નહીં, મારે આખું recorded lecture step by step બધો ઓલ સ્પોકન ઇંગ્લિશનો કોર્સ લેવો છે, તો તમે આઠસો નવ્વાણું રૂપિયામાં જ ફક્ત લઈ શકો છો. એમાં લાઈવ લેક્ચર નહીં આવે, બાકી બધું સેમ ટુ સેમ આવશે. રેડી? એટલે Vijay Nakiya ગુરુ ઓફ ગુજુ નામની એપ્લિકેશન તો યાર ડાઉનલોડ કરી જ લો. અહીંયા તમને વર્બની પીડીએફ ફ્રી મટીરિયલમાંથી મળી જશે, તો અહીંયાથી તમે ડાઉનલોડ કરી શકશો. અને વોટ્સઅપ ચેનલમાં નથી જોડાણ તો જોડાઈ જાજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરશો તો એમાંય તમને મેસેજ મળી જશે. અને સાથે સાથે આપણું ટ્રેન્ડિંગ ઇન્સ્ટાગ્રામ, બરોબર છે, બસો ને સિત્તેર કે પહોંચવા એવા છીએ. Vijay Nakiya English ગુરુ, રીલ્સું તો જોવો યાર, ભૂક્કા કાઢી નાખી એટલે અત્યારે જ ફોલો કરી દેજો. અને ટેલિગ્રામમાં જોડાઈ જાજો, ત્યાં પણ આપણે ઘણી બધી ઇન્ફોર્મેટિવ સેન્ટેન્સીસ મૂકવામાં આવે. અને પીડીએફ પીડીએફ હજી નથી પરચેસ કરી, પ્રેક્ટિસ માટે, કોમ્પિટિટિવ એક્ઝામ માટે તમે જે કાંઈ પણ માગશો સ્પોકનની બધી પીડીએફ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ફક્ત અને ફક્ત એકસો ને ઓગણપચાસ રૂપિયા. આ કિંમત ફક્ત પંદર ફેબ્રુઆરી સુધી જ રહેશે, એટલે લઈ લેજો. ઓકે, અને હવે જાતા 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 સાહેબ એક વખત લાઇકનું બટન જો તમારે બાકી રહી ગયું, જો જો છે, હા, તો એ દબાવી દો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો, બરોબર છે? કારણ કે આવા નવા વીડિયો અવનવા દરરોજ સાંજે નવ વાગે મળતા જ રહેશે તમને, બરોબર? તો વિડીયોને લાઇક, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન અવશ્ય દબાવી દેજો. મિત્રો, નવા લેક્ચરમાં કંઈક નવા ટોપિક સાથે ફરી પાછા તમારી સામે હાજર થશું. તે સુધી આવજો, બાય બાય અને ટાટા.